હલો મિત્રો, જય માતાજી. તો આપણે ખાટ એક કમ્પ્લીટ કરી વારી છે. અત્યારમાં સવારે ચાલુ કરી હતી. આપણે ઓર્ડરથી બનાવી છે આ ખાટ. ઓર્ડર આવ્યો હતો આ ખાટનો. તો આપણે કંઈક આ રીતના કલર, અલગ અલગ કલર નાખીને ભરી છે ખાટ. અને આપણે ઓરિજિનલ આ રીતના કડા નાખ્યા છે. તો આ રીતની કંઈક ખાટ આવશે. તમારે કોઈ પણને આવી ખાટ લેવી હોય કે ખાટલા લેવા હોય કે ઘોડિયા લેવા હોય, બધી વસ્તુ મળશે. ગામ ભેટ, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર. કોન્ટેક્ટ નંબર આમાં ડિસ્ક્રિપ્શનમાં આપેલો જ હશે, એમાં કોન્ટેક્ટ કરીને ઓર્ડર આપી શકો છો. અને ઓર્ડર આપ્યા પછી 10-15 દિવસમાં માલ તમને મળી જશે. અને પહોંચાડવાનું ભાડું અલગથી થાય છે, તમારે ગમે ત્યાં પહોંચી જશે. તો આ રીતના કંઈક અલગ અલગ ખાટલા બનાવવામાં આવે છે. જેવું માગો એવી ડિઝાઇન બની જશે. ખાટલા જેવા કયો એવા બનાવવામાં આવશે. તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો. જય માતાજી.